ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 14/4/2024 રવિવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે કમાટીબાગ સંકલ્પ ભૂમિથી ભવ્ય રેલી નીકળવાની છે સવારના 9:30 વાગે, જેને લઈને સામાજિક કાર્યકર્તા મિતેશ પરમારે કયો રૂટ છે? કાલાઘોડાથી સયાજીગંજ રેલવે સ્ટેશન, ગરનાળાથી થઈને અલકાપુરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને રેલી સમાપ્ત કરવામાં આવશે તેની માહિતી આપી હતી અને દૂર દૂરથી ગામડાઓમાંથી પણ બાબા સાહેબના સમર્થકો આ રેલીમાં આવવાના છે. તમામ વડોદરાની જનતાને આ રેલીમાં જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જય ભીમ સાથીઓ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ તારીખ 14/4/2024 ને રવિવારે છે ને અમે લોકોએ સંકલ્પ ભૂમિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યાં બેસેલા કમાડી ગાર્ડન, અત્યારે નવી પ્રતિમા બાબા સાહેબની મૂકી છે, બુદ્ધ ભગવાનની મૂકી છે. તો અહીંયાથી સવારે 9:30 વાગે રેલી નું આયોજન કર્યું છે. ત્યાંથી રેલી ચાલુ થશે સવારે 9:30 વાગે રવિવારે. તો ને રેલીનો રૂટ છે, સંકલ્પ ભૂમિથી સવારે 9:30 વાગે રેલી નીકળશે. કાલાઘોડા સર્કલ છે ત્યાં કાલાઘોડા પહોંચશે. કાલાઘોડાથી નીકળ જશે સીધી સયાજીગંજ સરદાર પટેલ સ્ટેચ્યુ છે ત્યાં ઊભી રહેશે. ત્યાંથી જશે સીધું આગળ સ્ટેશન ગઢનારું છે, સ્ટેશનથી નીચેથી નીકળશે સીધી રેસકોર્સ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એ ફુલહાર કરીને રેલી સમાપ્ત કરવામાં આવશે. તો બાબા સાહેબની ભવ્ય લોકો દૂર દૂરના ગામડામાંથી આવવાના છે, વડોદરાના શહેરના લોકો આવવાના છે. તો તમામ બાબા સાહેબને માનનારા લોકોને હું અપીલ કરું છું કે આ રેલીમાં જોડાય ને ધૂમધામથી રેલી આપણે નીકાળશું. જે બાબા સાહેબને માનનારા લોકો તો જરૂર આવશે, કારણ કે બહુ લોકોના ફોન આવ્યા, બહુ બધા ને આ ટુ વ્હીલર ને ફોર વ્હીલર લઈને આવવાના છે બધા. બહુ લાંબી રેલી છે, તો તમે બાબા સાહેબના એ રેલીમાં આવો, સંકલ્પ ભૂમિ કમાટીબાગ ગાર્ડન, એવી અમે સૌને વિનંતી કરે. જય ભીમ સાથીઓ.
Subscribe now and press the bell icon. Never miss an update.